નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે મનસુખ ખસિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. તળપદા કોળી સમાજ મેર પરિવાર સુરત દ્વારા 12મો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ કાર્યક્રમ. તળપદા કોળી સમાજ મેર પરિવાર સુરત દ્વારા તારીખ 6/6/2024ને રવિવારના રોજ અભયનગર તળપદા કોળી સમાજની વાડી સુરત ખાતે 12મા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સૌરાષ્ટ્રના મેર પરિવારના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો તથા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. મેર પરિવાર સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રીઓ તરીકે જોડાઈ સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી નરસિંહભાઈ મેર, કોર્પોરેટર રાજેશભાઈ જોડિયા, નાલંદા એજ્યુકેશનના એમડી દિવેશભાઈ ચાવડા, માજી કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન ભાલિયા, ભરતભાઈ જાદવ, ભરતભાઈ મકવાણા, સંજયભાઈ પરમાર, કાંતિભાઈ બારિયા, રમેશભાઈ સાખટ, વિજયભાઈ શિયાળ, સંજયભાઈ ચાવડા, કોળી સેના પ્રમુખ સુરત પીએમભાઈ સાખટ તેમજ દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીઓને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો દ્વારા સુંદર રીતે પરિવારના નાના મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળીને સાથે રહે, તે પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબતની ખૂબ જ સુંદર સમજણ આપી હતી. મેર પરિવાર સુરતના તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એન્કરિંગ તરીકે અશોકભાઈ ભાલિયાએ સંભાળ્યું હતું. રાત્રે 9 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન સમારોહની તમામ જવાબદારી મેર પરિવાર સંચાલક શ્રી તેમજ કમિટી ગ્રુપ યુવાઓ દ્વારા સંભાળી હતી. રિપોર્ટર એભલવાળા સાથે મનસુખ કશિયા, સુરત, mahatez7 news.